નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજરોજ મહાશિવરાત્રિ નિમિત્તે પ્રજ્ઞાચક્ષુઓ માટે ભોજન તેમજ વિવિધ વસ્તુઓ ભેટમાં આપવાનો કાર્યક્રમ યોજાયો. માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી મહાશિવરાત્રિ નિમિત્તે ભજન સંધ્યા તેમજ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈ બહેનો માટે જમાડવાનો કાર્યક્રમ તેમજ વિવિધ વસ્તુઓની ભેટ વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રજ્ઞાચક્ષુ લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા કેવડાબાગ ખાતે મહાશિવરાત્રિના કાર્યક્રમનું આયોજન કરેલ છે. ભજન, મહાપ્રસાદી ઉપરાંત અનાજની કીટ વિતરણનો કાર્યક્રમ અમે આ સમાજના દાતાઓ શ્રી દ્વારા કરવામાં આવે છે. અને ખાસ કરીને હું આભાર માનું છું પ્રેસ મીડિયાનો કે જેઓ કાયમ અમારા કાર્યક્રમને પ્રસારિત કરવામાં તત્પર રહે છે અને સમાજ સુધી સાચી વાત, સચોટ વાત લાવવાનો પ્રયત્ન કરે છે. આ કાર્યક્રમમાં સમાજ ઉદાર હાથે દાન આપે તેવી હું વિનંતી કરું છું અને આ કાર્યક્રમ દ્વારા સમાજને પ્રેરણા મળવી જોઈએ કે ભજન દ્વારા આધ્યાત્મિકતામાં અવાય અને શિવ પ્રસન્ન થાય છે. આભાર.
શું શું પ્રોગ્રામ મૂક્યો છે?
ખાસ કાર્યક્રમમાં કીટ વિતરણ, ભજન અને મહાપ્રસાદ, સક્કરિયા, બટાકા અને અને કીટ વિતરણમાં તેલ, ખાંડ, ચોખા, દાળ અને ચા ખાંડ.